નમસ્કાર મિત્રો, શું આપણા કપાસમાં એટલે કે તમારા કપાસમાં અથવા તો આપણા કપાસમાં જે થીપ્સ જે થીપ્સ જે નામની જીવ જે જીવાત આવે છે એનો રોગ એટલે કે થીપ્સ આપણા કપાસના પાકમાં દિવસે ને દિવસે વધતી જાય છે, તો એની આજે ચર્ચા કરવાની છે. તો મિત્રો, અત્યારે હાલમાં તમે જુઓ તો કપાસમાં મોટા ભાગે <clears throat> રોગમાં ગણો તો ગુલાબી ઈયળ, લીલા ચૂસિયા એટલે કે આપણે તડતડિયા પોપટી કહેતા હોઈએ, પછી થીપ્સ, પછી આગળ જતા તમે જુઓ તો સફેદ માખી અને કાળો ગળો અને જે પીળો આછો પીળા જેવો જે ગળો હોય એ રોગ વધારે આવે છે. એમાંના તમે ત્રણ રોગ કદાચ ગણો તમે તો એક ઈયળ, લીલા ચૂસિયા અને થીપ્સ, આ ત્રણ રોગથી આપણે કપાસમાં મોટા ભાગે મોટું નુકસાન થતું હોય છે. પછી તમે જુઓ તો સફેદ માખીનું પણ નુકસાન થતું હોય છે, પણ એ થોડુંક આપણા એરિયામાં થોડુંક ઓછું રહે એટલે બહુ વાંધો ના હોતો. અને ગળો તો એ વખતે કપા વીણવાનું ચાલુ હોય એટલે ગળો પણ આગળ જતાં જે કપા ફોડતા હોય અથવા તો લાંબા ગાળે તમે જુઓ તો કપાસમાં પણ આપણે ગળા નામનો રોગ પણ આવે છે, એટલે કપા પછી પાકી જતો હોય. તો અત્યારે હાલમાં તમે જુઓ તો આપણે મિત્રો ચૂસિયાની અને ઈયળની વાત કરશું, સફેદ માખીની ગળોની વાત કરશું તો વીડિયો બહુ લાંબો થઈ જશે. તો મિત્રો, અત્યારે હાલમાં જોઈએ તો અત્યારે થીપ્સનો વીડિયો આપણે બનાવવાનો છે, એટલે કે જો બધો મિક્સમાં બનાવશું તો વીડિયો બહુ મોટો થઈ જશે, એટલે આપણે આગળ જેમ રોગ આવતો જશે એમ એમ વીડિયો બનાવતા જઈશું. તો થીપ્સની આજે આપણે વાત ચાલુ કરું એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં જે હાવ નવા જ છે, એટલે કે મારો વીડિયો જો પહેલી જ વાર જોવે છે, તેમને સબસ્ક્રાઈબ જે નથી કરેલું તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લો. અને જે ખેડૂત મિત્રો મારા વિડીયોમાં વારંવાર વીડિયો જોવે છે અને મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરેલું છે એ ખેડૂત મિત્રોને સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી. એ મારો વીડિયો તમારા સગા સંબંધી અથવા તો ગામના ગ્રુપમાં જે કપાનું વાવેતર કરેલું હોય એવા મિત્રોને ફોરવર્ડ કરો, જેથી કરીને એમને પણ માહિતી મળી જાય. તો મિત્રો, આપણે થીપ્સની વાત કરવી તો અત્યારે હાલમાં અમુક અમુક એરિયામાં જે પાણીવાળા એરિયા કે જે કેનાલ બાજુ એરિયાના એરિયા જે છે કેનાલ બાજુના, અહીંયા પાણી તમે જુઓ તો આપણે પય એને ઉગાડ્યા હતા અને જે ખેડૂત મિત્રોને વરસાદ આધારિત હતા એ કપા હજી નાના નાના છે, માનો કે પંદર દિવસના, કોઈને વીસ દિવસના, પચીસ ત્રીસ દિવસના એવા છે. અને કેનાલ એરિયામાં અથવા તો જે પાણી છે, જે સગવડ છે મિત્રોને, એમને અત્યારે તમે જુઓ તો સાઠથી સિત્તેર દિવસ અથવા તો એંસી દિવસના કપાસ મિત્રો થઈ ગયા છે, બરાબર. તો એવા ખેડૂત મિત્રોમાં અત્યારે તમે હાલમાં જુઓ તો કપાસમાં ઈયળમાં તમે જુઓ તો અત્યારે ઈયળને પણ ચાલુ થઈ જશે. અમુક અમુક એરિયામાં ફૂલના ચાપકા ફૂલ આવી ગયા છે, તો એવા એરિયામાં તમે જુઓ તો ઈયળનો પણ પ્રકોપ અત્યારે ચાલુ થઈ ગયો છે. તો અને આપણે આજે વાત કરવાની થીપ્સની, એટલે એમાં ઊંડા નહીં ઉતરવી. તો થીપ્સમાં અત્યારે તમે જુઓ તો જે મેં કીધું સાઠ સિત્તેર દિવસ એંસી દિવસનો જે કપાસ થઈ ગયો છે જે મિત્રોને, એમાં થીપ્સ તમે જુઓ તો ચાર પાંચ દાણા, કોઈ ખેડૂત મિત્રોને જુઓ તો સો સાત નંગ એવા દેખાય. અને જે વીસથી પચીસ દિવસ અથવા તો ત્રીસથી ચાલીસ દિવસની આજુબાજુમાં થયો હોય એ મિત્રોને થીપ્સ હજી નથી, પણ કદાચ કોક એવા બે ત્રણ દાણા દેખાતા હોય, એટલે કે બે ત્રણ થીપ્સ દેખાતી હોય, તો એમાં કંઈ મૂંઝાવાની જરૂર નથી, બરાબર. એના માટે આપણે થીપ્સનો ડોઝ મારવી. તો આ મેં વિડીયો બનાવું એમાં વારંવાર કહેતો હોઉં કે આપણે ખેતી ખર્ચ ઘટાડવાનો છે અને ઉત્પાદન આપણું વધારવાનું છે. તો એવા બે પાંચ નંગ થીપ્સના દેખાતા હોય મિત્રો, તો એમાં કોઈ થીપ્સની દવા લેવાની જરૂર નથી કે કોઈ દવા છાંટવાની જરૂર નથી. જે ખેડૂત મિત્રોને સાઠથી એંસી દિવસની આજુબાજુમાં જે કપાસ થઈ ગયો છે અને એ મિત્રોને થીપ્સ તમે જુઓ તો પાંચ, સાત, દસ, બાર, પંદર આવા થીપ્સના દાણા એટલે કે થીપ્સના નંગ જે છે, તો એને આપણે મારવા માટે શું કરવું જોઈએ કે કઈ દવા આપણે વાપરવી જોઈએ. તો હું સ્ટેપ બાય સ્ટેપ તમને કહીશ કે આ દવા આટલા ટકા કામ આપે, આ દવા આટલા ટકા કામ કામ આપે, એટલે કે પહેલું સાધારણ ઝેરથી માંડીને તે મોટા ઝેર સુધીની આપણે વાત કરશું. તો પહેલાં પ્રથમ આપણે સાધારણ ઝેરની વાત કરવી મિત્રો થીપ્સને મારવા માટે. તો આજે ટાટાનું જશ્ન સુપર છે, એટલે કે આમાં તમે ટેકનિક જુઓ તો પ્રોફેનોફોસ અને સાયફર મેથ્રીન આવે છે, બરોબર. આ જશ્ન સુપરમાં એ કદાચ ન હોય તો આજે પ્રોફેક્ટ સુપર નાગાર્જુન કંપનીનું, બરોબર. આ જે બે બોટલો જે રહી સેમ તમારે એક જ ઝેર આવે છે, બરોબર. કંપની અલગ અલગ છે, આ ટાટા કંપનીનું છે, આ તમે જુઓ તો આ નાગાર્જુન કંપનીનું છે, બરોબર. તો આમાં ઝેર બે એક જ છે, તો આમાંથી આપણે એક પંપમાં ત્રીસ એમએલ આપણે લેવાનું છે બંનેમાંથી એક, અથવા તો પ્રોફેનો પ્લસ સાયફર કોઈ પણ સારી એવી કંપનીનું બીજી કંપનીનું આવતું હોય તો તમે એ પણ વાપરી શકો. તો એને આપણે એક પંપમાં ત્રીસ એમએલ લઈ અને છંટકાવ આપણે કરી દેવાનો. એ કેવા કે સો હાથ દાણા આઠ દાણા હોય તો એ તમારે બહુ વાંધો ન આવે. પછી એથી આગળના ઝેરમાં તમે જુઓ તો ઇથિયોન પ્લસ સાયફર, બરાબર. આ જે તમે જુઓ કોલફોસ એટલે કે પીએ કંપનીનું કોલફોસ, આમાં ઇથિયોન અને પ્લસ સાયફર આવે. તો આને આપણે એક પંપમાં ત્રીસ મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો, એટલે થીપ્સ જે સો હાથ દાણા હોય એ મરી જાય, બરાબર. તો આ પણ તમે વાપરી શકો છો. એ કદાચ ન વાપરવું હોય તો તમે જુઓ તો ટાટા કંપનીનું રીવા ફાઇવ, એટલે આમાં તમે જુઓ તો લેમડા સાયોથેલિન પાંચ ટકા ઈસી આવે. ઈસીનું તમે જુઓ તો ચાર પોઈન્ટ નવ ટકા પણ લેમડા સાયોથેલિન આવે. તો આ પણ આપણે વાપરો તો પણ એવા સો સાત આઠ દાણા દસ દાણા હોય તો થીપ્સ મરી જાય. પણ આ એક જે લેમડા સાયોથેલિન તમે વાપરો તો આ થોડીક સટપટે, એટલે આને બહુ મોઢે કે ચામડીએ એવા આપણા શરીરના કોઈ પણ અંગે આપણે અડવા નથી દેવાની, જેથી કરીને આપણને બળતરા થાય, બરાબર. તો લેમડા સાયોથેલિન તમે કોઈ પણ વાપરી કંપનીનું સારી કંપનીનું વાપરો ત્યારે એ એક થોડું ખાસ ધ્યાન રાખવાનું કે આપણા શરીરના કોઈ પણ અંગને અડવું ન દે, એટલે જેથી કરીને આપણને બળતરા ન થાય. પછી તમે આગળ એથી આગળ વધો તો ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું ટકા આવે ઈસી, તો એ પણ આપણે એક પંપમાં વીસથી પચીસ મિલી નાખી અને છંટકાવ કરી દેવી, તો એવા દસ પંદર દાણા કે એથી થોડા વધારો હોય તો મરી જાય, બરાબર. તો એ પણ તમે વાપરી શકો.
પછી એથી આગળ તમે જાઓ તો બાયર કંપનીમાં જમ્પ નામથી દવા આવે, બરાબર. તો આમાં તમે જુઓ તો આમાં પણ ફિપ્રોનિલ એંસી ટકા આવે ડબલ્યુ જી. તો આ પણ મિત્રો તમે વાપરી શકો. એથી વધારે દાણા હોય થીપ્સના, માનો કે પંદર વીસ દાણા હોય કે એથી વધારે હોય તો તમે આ જમ્પ વાપરો તો આમાં પણ તમારે થીપ્સ મરી જાય. પછી એથી તમે આગળ વધો કે બહુ વધારે પડતી થીપ્સ છે જે પચીસ ત્રીસ ચાલીસ પચાસ કે અમુક ટકા ગણાય નહીં એવું થીપ્સ વધારે પ્રમાણમાં હોય તો તમારે આગળની દવા તમે કદાચ બહુ વાપરો તો બહુ આ જમ્પ જે વાપરો તો કદાચ બહુ વાંધો ન આવે. બાકી આગળની તમને જે કીધી પ્રોફિનો પ્લસ સાયપરે, ઇથિયોન પ્લસ સાયપરે, એટલે હમણાં સાયથોલિન ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું ટકા. આ જે વધારે પડતી થીપ્સ હોય કે જે તરીથી ઉપર હોય અથવા તો ગણાતી ન હોય તો એ તમે ઝેર કદાચ વાપરો તો તમારે કામ ન આપે, એટલે કે આવે રિઝલ્ટ પચીસ ત્રીસ ચાલીસ ટકા જેવું ખેડૂત મિત્રો તમે ઘાટો સ્પ્રે કર્યો હોય એ પ્રમાણે રિઝલ્ટ આવે. તો આપણે બહુ વધારે પડતી થીપ્સ હોય તો આપણે આ દવા વાપરવાની છે. એક તો તમે આ જુઓ તો આ ડેલિકેટ, તો આપણે ડેલિકેટ આપણે વાપરવી એટલે થીપ્સ તમે જે જે પણ હોય એ બધી ઊંધી, બરાબર. તો આ થીપ્સને આપણે દસથી બાર એમએલ લઈ અને આપણે છંટકાવ કરી દઈએ એટલે થીપ્સ વધી પંદર એમએલ, કદાચ બારથી પંદર એમએલ કે દસથી પંદર એમએલ નાખો એટલે થીપ્સ જે પણ હોય એ બધી ઊંધી, બરાબર. તો આ પણ તમે વાપરી શકો છો. એ સિવાયનું તમે જુઓ તો કોરોમંડલમાં મકેબા નામથી આવે છે, બરાબર. તો આ પણ તમે વાપરી શકો છો વધારે પડતી થીપ્સ હોય તો. પછી તમે આગળ જતાં બીજી દવા, એટલે કે એવું નથી કે આ જરૂરી નથી કે તમારે આ જ દવા વાપરવી. એ સિવાયનું તમે જુઓ તો થ્રેસરનું પણ તમે નામ સાંભળ્યું છે. પછી આઈએલનું તમે જુઓ તો સિનવાનું પણ તમે નામ સાંભળ્યું છે, સિનવા પણ તમે વાપરી શકો. એ સિવાયનું ટાટામાં તમે જુઓ તો સમિટ નામથી આવે તો એ પણ તમે વાપરી શકો. વધારે પડતી થીપ્સ હોય તો મેં કીધું સિનવા છે, થ્રેસર છે, ટાટા સમિટ છે, એ સિવાયની ડેલિકેટ અથવા તો મક્કેબા છે. તો આને બહુ વધારે પડતી થીપ્સ હોય તો જ ઉપયોગ કરો, ને કે આનો પંપ આપણને ઊંચો પડે, બરોબર. આપણો દવાનો ડોઝ વધી જાય એટલે કે ખેતી ખર્ચ વધી જાય અને ઉત્પાદન આપણું ઘટવું ન જોઈએ. બહુ વધારે પડતી હોય તો એ દવા વાપરવાની. અને શરૂઆતમાં ઓછી થીપ્સ હોય તો મેં આગળના ઝેર પણ તમને કીધા, બરોબર. તો ઘણા ખેડૂત મિત્રો હજી મેં આગળ બે ત્રણ વિડીયો બનાવતા એ વખતે કીધું હતું કે તમે મારા અથવા તો કોઈ પણ યુટ્યુબમાં વિડીયો બનાવતા હોય એમના વિડીયો તમારે ધ્યાનથી સાંભળવા, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મેં એમાંય કીધું હતું કે બાજુમાં બે ત્રણ ભાઈબંધ બેઠા હોય એમની હારે ચર્ચા કરતા હોય ને એક બાજુ વિડીયો પણ ચાલુ હોય અને એમને એમ કે વિડીયો જોઈ લીધો, પછી ખબર ન પડે ને કંઈક રોગ આવે એટલે પાછા મેસેજ કરે, દિનેશભાઈ મારે અત્યારે હાલમાં જુઓ તો દસથી પંદર નંગ થીપ્સના દેખાય કે થીપ્સના દાણા દેખાય તો મારે કયું ઝેર વાપરવું. અને એ જ વિડીયોમાં પાછું કમેન્ટ હોય તો એ નક્કી થાય કે એ વિડીયો બરોબર એમને ધ્યાન રાખીને સાંભળેલો નથી, તો જ એમને મેસેજ કરવો પડે ને કે આપણે કીધું જ છે કે આટલા દાણા હોય તો આ ઝેર વાપરવું, આ ઝેર વાપરવું, બરાબર. તો વિડીયો તમે ધ્યાનથી સાંભળજો એટલે તમારે બહુ વાંધો ન આવે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય ફોરવર્ડ કરજો. અને જે ખેડૂત મિત્રોએ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરેલું એ સબસ્ક્રાઈબ કરી લો. પણ ઘણા ખેડૂત મિત્રોને એવા ફોન આવે કે દિનેશભાઈ તમે મને દવા રે મોકલી દો, અમારા એરિયામાં મળતી નથી. તો હું એમ કહું છું ખેડૂત મિત્રો, એ દવા તમને મળી જાય, મળી જાય ને મળી જાય, પાંચ વારી મળી જાય, પણ તમારે કદાચ તપાસ કરવી પડે, બરાબર. હવે માનો કે તમારે થીપ્સનું પ્રમાણ વધારે આવ્યું હોય, હું ડેલિકેટ અને મકેબા અને એક ટાટાનું સમિટ વેચું, એ જે લાવ્યો નથી, ગયા વર્ષની તે પૂરી થઈ ગઈ, બરાબર. તો એ વેચું, ત્રણ વેચું. હવે તમે આવીને મને કહો કદાચ કે મને તમે થ્રેસર આપો, બરાબર, અથવા તો સીનવા આપો, તો એ હું નથી રાખતો, એટલે કે હું નથી વેચતો, બરાબર. તો તમને એ મારા અહીંયા આવ્યા, તમે કીધું કે મને દિનેશભાઈ સીનવા જોઈએ, એમ કહું મારી પાસે નથી, તો તમારે બીજે બે ત્રણ એગ્રો એ તપાસ કરવી પડે. બાકી મળી જાય, મળી જાય ને મળી જાય, એ સો ટકા છે. કોઈ દવા ન મળે એવું ન બને, મળી જ જાય, પણ તમારે થોડીક તપાસ કરવી પડે. તો એ કુરિયરનું મેં એવું કોઈ ચાલુ કર્યું નથી અને હું મારા વેપાર હાટું વિડીયો નથી બનાવતો કે મારો વેપાર વધતો જાય. મારી પાસે ઘણો વેપાર છે, ફરતા મારી પાસે લગભગ પંદરથી સોળ ગામના દવા લેવા મારી પાસે આવે, તો વેપાર હાટું વિડીયો નથી બનાવતો. તમારી જાણકારી માટે તમને જાણ થાય કે કઈ ટાઈમે કયો દવાનો ડોઝ મારવો, એના માટે આપણે વિડીયો બનાવીએ છીએ. પણ તમે એવો ફોન ન કરતા કે એવો મેસેજ ન કરતા કે આ દવા મને નથી મળતી. સારી એવી કંપનીની પણ તમે વાપરી શકો છો અને હું કોઈ એવી કંપનીની જાહેરાત નથી કરતો. આ બોટલ હું તમને દેખાડું તો એવું ન માનું કે આ કંપનીની જાહેરાત કરે, બરાબર. એ હું વેચું છું, સારી કંપની છે પણ હું વેચું છું અને તમને હું ભલામણ કરું કે ભાઈ આવી સ્ટાન્ડર્ડ કંપનીની દવા વાપરો. લોકલ ચાલુ ચીલા તમે વાપરો અને રિઝલ્ટ ન આવે અને પછી પાછો ખંભા ફરદાન તોડવા, તો એ ધંધો ન કરે. સારી એવી દવા આપણે વ્યવસ્થિત વાપરવી જોઈએ, બરાબર. તો અમુક ખેડૂત મિત્રોને એવા પણ ફોન આવે કે દિનેશભાઈ મને આ દવા મેં વાત કરી એવી રીતે અને કે અમને સબસ્ક્રાઈબ કરતા નથી આવડતું. તો જે my khedut લખેલું હોય એની બાજુમાં સબસ્ક્રાઈબ લખેલું હોય એ તમે ટચ કરી દો એટલે સબસ્ક્રાઈબ તમે થઈ ગયા. તો એમાં સાઈડમાં સહેજ હોય બેલ આઇકન બટન, એને તમે દબાવો એટલે એમાં ઓલની નિશાની આવે કે ઓલ લખેલું હોય એમાં તમારે દબાવી દો એટલે ખરાની નિશાની થઈ જાય, એટલે તમને નોટિફિકેશન પણ મળી જાય. તો મિત્રો, આ મારી માહિતી સારી લાગી તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. વિડીયો અહીંયા પૂરો કરીશ. નમસ્કાર.